ગુડ મોર્નિંગ, જય માતા, જય મા ઉમિયા. ભાઈ આજે ફ્રાઈડે છે, આપણે આવી ગયા સ્ટોરે. અને ભાઈ આજ તો ભાઈ ફ્રાઈડે હોય એટલે બીજે જવાનું, કારણ કે ભાઈ પાછળ લોંગ વીકેન્ડ આવે, રજાઓ બહુ છે, એટલે ભાઈ અત્યારે ત્યાંથી બીજી થઈ જશે. એટલે તો બધું કોમ વધારે જ છે, કારણ કે બધું ફૂલ કરી નાખ્યું. Cooler, Pepsi cooler, beer, everything frozen આપણે બધું ભરી દીધું કમ્પ્લીટ. કારણ કે શું ભાઈ અહીંયા કંઈક પાછળ આવે છે મેમોરિયલ ડે, તો શું અહીંયા આપણે બીજી રહે, એના કારણે અત્યારથી બધું ફૂલ કરી દીધું. અને ભાઈ આપણે બહારનું વાતાવરણ જોઈ રહીએ અત્યારે કેવું છે, બતાવી દઉં હું તમને બહારનું વાતાવરણ આજનું. જો ભાઈ વાદળો અહીંયા કંઈ નક્કી હોતું નહીં ભાઈ વાતાવરણનું. એક દિવસમાં ત્રણ ઋતુ પણ થાય છે, શિયાળો, ઉનાળો, ચોમાસું. તો હવે અત્યારે હાલ સવારે તડકો હતો, અત્યારે હાલ જો વાદળો કેવો થઈ ગયો. અને હવે રાતે શું થશે જ ખબર નહીં. કાલ આખો દાડો વરસાદ હતો, એટલે ભાઈ અહીંયા વાતાવરણનું કોઈ નક્કી હોતું નહીં. વાતાવરણ ઠંડુ હો. ભાઈ દુબઈવાળી ચોકલેટ આવી જઈએ, કહેજો મોકલી દઈશું ઓનલાઈન. અને ભાઈ સવારનું અત્યારે હાલ જો વાગો વાગી ગયા અઢી અઢી વાગ્યા છે. સવારનું જે પેલો આપણે ડિલિવરી ગોઠવતા હતા ત્યારે શું ભાઈ ભાઈ કારણ કે શું પેલો લોંગ વીકેન્ડ આવે છે એટલે ઓર્ડર પણ મોટો કર્યો હતો, એટલે અત્યારે હજી તો ગોઠવવાનું હાલ જ ગોઠવી રહીએ. અને નવી નવી બધી ચોકલેટો, નવી નવી બધી વસ્તુઓ આવી હોય ને, જો બતાવી દઉં. જોલીની એક આ વસ્તુ નવી આવી છે, આ નવી લીધી. પછી આ ચોકલેટ આવી જીરો નવી, આ નવી, બધી ઘણી બધી. ભાઈ આજે મેં નવી બાય નવી ઓર્ડર કરેલી, આ આવી ગઈ છે જેપોલોફમાંથી. અને હાલ જેપોલોફની ડિલિવરી ભાઈ પતી છે અને હાલ બધું ગાર્બેજ હાલ જ કરી આવ્યા છીએ. પણ બીજું પાસે પેન્ડિંગ આવી ગયું ભાઈ કોમ. અહીંયા ભાઈ બીજી ના રહે, અચ્છા સોરી બીજી જ બીજી જ રહે, નવરા ના પડીએ, થોડો ટાઈમ કાઢવો પડે. હું બતાવો શું આજ પાછું નવું આવ્યું. જો ભાઈ ગ્રીપ બાર આવી, ગ્રીક બાર આવી ગઈ હે, વેપો ઢગલા બંધ વેપો આવી, વેકો આવી ગઈ રહી. તો હવે આપણે રેક ઘોડો ખાલી છે, ઘોડાની અંદર બધી ફિલઅપ કરી દેવાની છે. જુઓ આ તો બધી સિંગલ સિંગલ જ ગોઠવેલી છે, પાછળ નહીં, એટલે આપણે ઘોડાને ફિલઅપ કરી દઈશું. આની અંદર પણ અહીંયા પણ એવું જ છે. જો આ બધી સિંગલ સિંગલ ગોઠવેલી, અહીંયા પણ ફિલઅપ. એટલે આજ બે દિવસમાં ભાઈ બધી વેપો આવવાની છે, તો બધું ફૂલ કરી દઈએ. પાછળ ભાઈ તહેવાર આવે એટલે અહીંયા બધું સ્ટોક ફૂલ કરી દઈએ ને તો ભાઈ વેપાર કરવાની મજા આવે. બધું જ ફૂલ હોય ભાઈ આપણો. જો મોટા ભાગે બધું જ ફૂલ કરી દીધેલું હોય, એક પણ જગ્યાએ સ્પેસ ના લાગે. જો ભાઈ આપણે ગ્રોસરી બધું ફૂલ કરી દીધી. હા, એ મેં વચ્ચે બનાવ્યો હતો એક વિડીયો, ના જોયો જોઈ લેજો ગ્રોસરીનો, જે સ્પેશિયલ માર્કેટ બાસ્કેટમાં ભરવા ગયા હતા. એ બધું જ ફૂલ કરી દીધું સ્ટોક. જો હાલ તો આજે કેન્ડીઓ પણ નવી આવી. જો આ બે કેન્ડીઓ આજે નવી આપણે કરી સાવર સાવર ભાઈ ફૂલ. બિયરમાં ભાઈ સ્ટોક કરી દીધેલો, કારણ કે ભાઈ અહીંયા તહેવાર આવે ને ભાઈ, એટલે આપણા ગુજરાતી ખબર હોય ભાઈ, દેશીને તો કે તહેવાર આવે એટલે બધા ખેંચવાના પૈસા એક એક વખત જ હોય. જો ભાઈ ગમો આ બધી ચિપ્સો ચિપ્સો પણ ફૂલ કરી દીધેલી આ વખતે. કાલે જ ઓર્ડર આવી ગયો. એ આ ક્યારે લગાવી ગયો અહીંના નવું પેપ્સીનું પેપ્સી નવું સ્ટેન્ડ લગાવીને ગયો, મારે ખબર જ નહીં ક્યારે લગાવી ગયો. કઈ કઈ વિનિંગનું છે, સ્ક્રેચ કરો ને ક્યુઆર કોડ. તો જો આખે આખો ફૂલ છે. આ કેન્ડીઓ બધી બે નોનવેજ સ્ટીકો, આ બધું ભાઈ અહીંયા તૈયાર મળે છે. જો નોનવેજ સ્ટીક ને બધું, નોનવેજ સ્ટીક, આ બધું નોનવેજ છે. બારબેક્યુ ને એ બધું છે. બે બેકન, સોરી બારબેક્યુ નહીં, bacon bacon hot and sweet, અલગ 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 બધી પ્રકારનું હોય છે. અને સિરિયલો પણ ભાઈ અહીંયા છે. જો સિરિયલો, આ બિસ્કીટ બધો ઉપરનો. ભાઈ દેશી ભાષામાં બોલું, આપણે દેશી જ છીએ અને આપણે વીડિયો જોવાવાળા પણ દેશી છે, એટલે આપણે બોલવાની પણ લેંગ્વેજ દેશી જ રહેશે. એટલે આપણે ઓફિશિયલી કોઈ ફેશનમાં નહીં બોલવાનું ભાઈ. જો ભાઈ બધા સ્ટોર આજ ભાઈ બધું કમ્પ્લીટ ફૂલ કરી દીધું. બને તો હજી કઈ જગ્યા જો આ બધી જ ગામો ભાઈ. જો હોસ્ટેસ બધી બધી હોસ્ટેસ અને બાર. ભાઈ આ બારમાં શું આવે ખબર? પ્રોટીન આવે, અલગથી એક્સ્ટ્રા પ્રોટીન આવે. જો ઉપર લખેલું જ હોય ત્રીસ ત્રીસ જી ત્રીસ ગ્રામ પ્રોટીન આવવાની અંદર, વિટામિન, જેને પ્રોટીન લેવું હોય એના માટે આ. What's up, amigo? ¿Cómo está? ભાઈ આપણે સ્ટોરી આવી જાય. આજ તો સોમવાર, બે ત્રણ દાડા ભેગા ભાઈ બ્લોક આવશે મારા. અને ભાઈ આજ તો સોમવાર, પણ આજે મેમોરિયલ ડે છે, અહીંયા બધા રજા જ છે. એટલે અમારા સ્ટોરમાં રજા ના હોય, પણ બીજું બધા રજા બહાર ગવર્મેન્ટ સેક્ટરમાં, પ્રાઇવેટ સેક્ટરમાં. ભાઈ આ મેમોરિયલ ડે એટલે શું કહેવાય છે એ હું તમને સમજાવું અને પાછળનો વીડિયો પણ એડ કરે કે જે આજે શું કરે છે બધાએ. કે ભાઈ મેમોરિયલ ડે એટલે કે ધારો કે લશ્કરી લશ્કરી લશ્કરમાં જે શહીદ થઈ ગયા હોય ને એમને યાદ કરીને આજના દિવસે શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે અને મોટાભાગે બધા રજા હોય છે અને એ અને અહીંયા બધા મોટાભાગે એમને યાદ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે. તો પહેલાં એવું હતું કે ત્રીસ મે શ્રદ્ધાંજલિનો દિવસ સ્પેશિયલ નક્કી રજા રજા રાખવામાં આવતી હતી, પણ હવે અહીંયા ભાઈ ચેન્જ થઈ ગયું, એટલે ભાઈ હવે નવ કોઈક બદલાઈ ગયો. હવે આપણે વધારે ડિટેલમાં ખબર નહીં, જેટલી ખબર એટલે હું તમને કહું છું કે હવે મે મે મહિનાના છેલ્લા સોમવારે કરવામાં આવે છે. ત્યાં આજે ભાઈ સોમવાર છે છેલ્લો, એટલે મેમોરિયલ ડે, એટલે ભાઈ આપણે આપણે તો કર્યું છે કર નહીં કરતા ખબર નહીં, મને યાદ નહીં કે ભાઈ આપણે કરીએ, પણ શ્રદ્ધાંજલિ રૂપે આજના દિવસમાં શોક પાડવામાં આવે છે અને રજા રાખવામાં આવે છે. તો આજે બધું ભાઈ રજા છે બધા, પણ આપણા સ્ટોરો બધા મોટાભાગે ચાલુ જ હોય છે. ભાઈ આજ તો સોમવારે ભાઈ જો બહારનું વાતાવરણ બતાવી દઉં, બહાર મસ્ત વાતાવરણ. હા ભાઈ, મેં પહેલાં તમને કીધું હતું કે વેપો બધી પણ બહુ આવવાની ઓર્ડર મેં કર્યો છે, પણ આવી જઈ વેપો બધી ઢગલા બંધ. તો હું તમને બતાવી દઉં, જો અહીંથી ડિસ્પ્લેમાં બધા આખે આખી ડિસ્પ્લે ભરી દીધી છે ભાઈ, કઈ જગ્યા બાકી મેલી નહીં, બધી ઢગલા બંધ વેપો. જો અરે બીજી હે જો ભાઈ નવી બધી વેપો આવી ગઈ, ફિફ્ટી બાર એડજસ્ટ રોસમેરી ગ્રીક બાર ને બધી અલગ અલગ ભાઈ ટ્વેન્ટી થાઉઝન્ડ પફ હ બધા અલગ અલગ વેપો. અને ભાઈ જો બધી આપણે ઇન્ડિયન બધાનું ફેવરેટ ડેરી મિલ્ક.
Move it. Move it.
આ હું તો હતી આ હું તો હતી ભાઈ દુબઈની સ્પેશિયલ ચોકલેટ અત્યારે હાલ અમેરિકામાં બહુ ચાલે રહી દુબઈની, જે મોટાભાગે બધા સ્ટોરોમાં ટ્વેન્ટી ડોલર આસપાસ સેલ થતી જ હોય.
Go. Okay, get going.
આપણે જો અગરબત્તી ચાલુ જ હોય ભાઈ સુગંધી માટે. જો ભાઈ રાતના વાગી ગયા પોણા અગિયાર. હવે આપણે પેલા મિલ્કને બધું ચેક કરી લઈશું. આજ તો આખો દાડો ભાઈ બીજી જ રહેતો, સાંજે એટલું બધું નહોતું, સવારમાં તો સાંજે, કારણ કે ભાઈ બે ત્રણ દાડો બ્લોગ મેં ભેગો કરેલો આજે. તો આજે જો તો મિલ્કની પણ ડિલિવરી આવી ગયેલી છે, એગ ને બધું આપણે મૂકી દઈએ અંદર. તો આપણા સ્પેશિયલ પાણી બધું ભરવા જ આવીએ, કારણ કે છેલ્લા છેલ્લા પાણી અને મિલ્ક બે એવરી ડે આપણે ચેક કરીએ જ છીએ. તો ચેક કરીએ, ચેક કરીને પછી આજના દિવસનું પૂર્ણાહુતિ. તો ભાઈ આજનો આજના દિવસનો બ્લોગને એન્ડ કરીશું ભાઈ, કારણ કે આજ તો ખાસું બિઝી રહ્યું અને જે મેં મોટાભાગે આજનું મારો બે ત્રણ દિવસનો ભેગો બ્લોગ બનાવ્યો હતો એની અંદર બધું હું કરેલું છે એડ. તો જોશો મજા આવશે. અને મારી જે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, મારા વીડિયો આવતા જ રહેશે. પણ હું કે ભાઈ બે ત્રણ દાડા ભેગા કે કોઈ એવું નવી એક્ટિવિટી થતી હોય ને તો મૂકીશ, કારણ કે શું ભાઈ એવરી ડે તો મૂકવાની હરખાઈ આવતી નહીં. એકને એક કન્ટેન્ટ ભાઈ રોજ રોજ મૂકીએ ને તો એક પબ્લિકે ગોળું બનાવે કે એકને એક કોઈ જોવાય ને વ્યૂઅર ઘટી જાય ભાઈ, એના કારણે ભાઈ એવરી ડે મૂકતો નહીં. કંઈક નવું થશે, બહાર જવાનું થાય તો સો ટકા હું બ્લોગ બનાવીશ એનો અને હું મૂકીશ. તો ભાઈ આજના દિવસ માટે ભાઈ આટલું જ રાખીશું, બ્લોગને એન્ડ કરીશું. તો જોતા રહો બ્લોગ હશે.
જય માતાજી, જય મા ઉમિયા. મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરે, સબસ્ક્રાઈબ, શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. ઓકે, જય માતાજી, જય મા ઉમિયા.